એન્જિનિયરિંગ કોલેજો માટે પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પર જાગૃતિ વિષય પર એક કાર્યશાળાનું આયોજન નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશન અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અમદાવાદના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન સભાગૃહ ખાતે યોજાયો હતો. આ વર્કશોપનો ઉદ્દેશ શિક્ષકો અને વહીવટકર્તાઓને પરિણામ આધારિત શિક્ષણ અને માન્યતા પ્રક્રિયાના મહત્વ વિશે સમજાવવાનો હતો. ત્યારે ઉદ્ઘાટન સત્રના પ્રારંભે કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર કે એન ખેરે સૌનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ એનબીએના સભ્ય સચિવ ડોક્ટર અનિલકુમાર નાસાએ વર્કશોપના ઉદ્દેશ્યો બાબતે ઉપસ્થિત તમામને જાણકારી આપી હતી. ડોક્ટર નાસાએ પોતાના સંબોધનમાં એનબીએ તરફથી માન્યતા મહત્વ બાબતે અને આંતરરાષ્ટ્રીય ધોરણોનું પાલન ભારતમાં ટેકનિકલ શિક્ષણની ગુણવત્તા અને વિશ્વસનીયતા કેવી રીતે વધારી શકે છે તેના પર પ્રકાશ પાડ્યો હતો. વિશિષ્ટ અતિથિ અને ટેકનિકલ શિક્ષણ નિયામક બી એચ તલાટીએ ગુજરાતના સૌથી મોટા ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામની શરૂઆત જાહેરાત કરી, જે ત્રણ હજારથી વધુ ફેકલ્ટી સભ્યોને પરિણામ આધારિત શિક્ષણના ઉદ્દેશ્યો પ્રાપ્ત કરવા માટે લક્ષ્ય બનાવશે.
શેના માટે કહેવાનું?
સ્ટાર્ટઅપ વિશે.
ગુજરાતની અંદર બે હજાર સોળમાં જ્યારે જાન્યુઆરી બે હજાર સોળમાં સ્ટાર્ટઅપ પોલિસી આવી, આજે એને નવ વર્ષ જેવા પૂરા થયા, ત્યારે હું એટલું કહી શકું કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં બે ડિપાર્ટમેન્ટમાંથી સ્ટાર્ટઅપના આખા ઉપક્રમ ચાલુ થયા, એક આઈ ક્રિએટ અને બીજું આઈ હબ. આઈ હબ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ગેમુટમાં આવે છે, એ એનું એક સ્ટેટ પીએમયુ છે. અત્યારે સ્ટુડન્ટ્સના નાનામાં નાના આઠમા ધોરણ ને દસમા ધોરણથી માંડીને કોલેજ લેવલ સુધી અને તમામ લેવલે એક આખી કોન્ડ્યુટ તૈયાર થાય, પાઇપલાઇન તૈયાર થાય અને દરેક સ્ટુડન્ટ્સ એમાંથી આવે અને મેક્સિમમ એ લોકોને જે કંઈ સ્ટાર્ટઅપને શરૂ કરવા માટે હેન્ડ હોલ્ડિંગ જોઈએ, એને આઈડિએશન સ્ટેજ ઉપર, એને પ્રૂફ ઓફ કન્સેપ્ટ સ્ટેજ ઉપર અને પછી માઇન્ડ ટુ માર્કેટ પોલિસી સુધી છેક સુધી લઈ જવા માટે જે જે સપોર્ટ જોઈએ, એની અંદર ચાહે મેન્ટરશીપ હોય, ચાહે ગ્રાન્ટ હોય, ચાહે પૈસા હોય, અને દરેક વખતે એ લોકોની સાથે સાથે આઈહબ પણ ઇવોલ્વ થયું. ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં પણ આખી પોલિસી ધીરે ધીરે ઇવોલ્વ થતી ગઈ અને આપણી Student Startup Innovation Policy S S I P two, હું એવું કહી શકું કે એક ગેમ ચેન્જર સાબિત થયું છે. અત્યારે આપણે ગુજકોસ્ટની મદદથી વિદ્યાર્થીઓ સુધી સ્કૂલોમાં પહોંચ્યા છીએ અને આપણા પોતાની તમામ કોલેજોની અંદર આના બસો ને પંચ્યાસી કોલેજોમાં આપણે આના સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી નીચે લોકોને પ્રોત્સાહિત કરી શક્યા છીએ, પ્રોફેસરોને, અને એને કારણે હું એવું કહી શકું કે ગુજરાતના દરેક કોલેજોની અંદર જે કોઈ બઝવર્ડ છે એ માત્ર બઝવર્ડ નથી, પણ એમાં લોકો એક્ટિવ કામ કરે છે. અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપમાં હું એવું કહી શકું, ગુજરાત is way ahead અને એના so many examples are there. અત્યારે આખા ઇન્ડિયામાંથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય કે બીજા લોકો હોય કે વેન્ચર કેપિટલ પીપલ હોય, એ આઈહબની મુલાકાત લે છે, આપણે ત્યાં આવે છે અને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપની અંદર ધીરે ધીરે આખી ઇકોસિસ્ટમ એવી આકાર પામી છે કે હું કહી શકું કે that is one of the best in India. બાકી તો
સહસ્ત્રબુદ્ધે સાહેબે કીધું કે ટાયર ટુ થ્રીના વધારે સ્ટુડન્ટ આવી રહ્યા છે. ગુજરાતને કેટલો ફાયદો થયો છે અને મોટા ઇન્સ્ટિટ્યૂટમાંથી કેમ નથી આવતા?
નહીં, મોટા ઇન્સ્ટિટ્યૂટમાંથી નથી આવતા એવું નથી, પણ કહેવાનો મતલબ એમ છે કે જે આપણા માન્યતા હતી કે ટાયર ટુ, ટાયર થ્રીના સ્ટુડન્ટ્સને કોઈ તક નથી મળતી. Basically they are generally coming from the vernacular medium, Gujarati મીડિયમમાંથી આવતા. અત્યાર સુધી એમને તક નહોતી મળતી. હવે એ લોકોને તક મળી છે. એ લોકોનું છે ગવર્મેન્ટ ગુજરાત એમના સુધી, એમની સ્કૂલ સુધી, એમની કોલેજ સુધી પહોંચી છે અને ત્રણ વર્ષનું જ્યાં સુધી એ બાળક ભણે ત્યાં સુધી એક હજાર દિવસનું એની સાથે જે રાયોગ્રસ હેન્ડ હોલ્ડિંગ થાય છે, એને કારણે હું માનું છું કે એ લોકોમાં પણ પ્રખરતા હતી, એ આપણે શોધ કરી અને એમને છેક સુધી આપણે લાવી શક્યા છીએ અને એનો આપણને આનંદ છે. આ એક ઇકોસિસ્ટમ છે.
સ્ટાર્ટઅપનું ફંડ હોય એ એન્વાયરમેન્ટ મળે.